દર્શક મિત્રોને મારી ચેનલમાં સ્વાગત છે. અમે આજે આવ્યા છીએ કેશોદથી આંબલા ગામ, જે મેંદરડા રોડ ઉપર કેશોદથી કરેણી ગામ, કરેણી ગામથી ને પ્રાસલી ગામ, પ્રાસલી ગામ પછી એક કિલોમીટર ચાલતા જ મેંદરડા રોડ ઉપર આંબલા ગામનો ફાટો પડે છે. ત્યાં રોડ ઉપરથીને જ નાગદેવતાનું સ્થાનકનો મેળો ભરાયેલ હોય છે દર શ્રાવણ માસના દર સોમવારે. એટલે અમે પણ ત્યાં આસ્થાભેર દર્શન કરવા ગયા અને દિવસ આખો મેળાનો માહોલ હોય. અમે સાંજે પહોંચ્યા હતા પાંચ છ વાગે, એટલે મેળો પૂરો થઈ ગયો હતો. પણ આજુબાજુના ગામડાના માણસો, કેશોદ શહેરના માણસો બધા ત્યાં આસ્થાભેર બહુ જ નાગદેવતાના દર્શન કરવા, જે સ્થાનકના દર્શન કરવા આવે છે. તો ચાલો, જય હિન્દ, જય ભારત, જય ભગવાન.